આ ત્રણ વસ્તુ ઉપર નિર્ભર કરે પહેલો નિયમ છે કે તમારી ઇન્કમ કેટલી છે અને બીજો નિયમ છે કે તમારી ઇન્કમમાંથી તમે બચત કેટલી કરો છો અને ચોથો નિયમ છે તમે કરેલી બચતનું તમે નિવેશ ક્યાં કરો આ ત્રણ રૂલ્સ તમને અમીર બનાવી શકે છે એકસો ને હજાર ટકા વાત આ મારા જીવનમાં અનુભવેલી વાત છે એનું કારણ છે કે હું નાનો માણસ નાની નોકરી ગવર્મેન્ટ નોકરી હતી નાની નોકરી અર્ધ સરકારી કંપની એમાં લિમિટમાં પગાર પરંતુ બચત કરવાની મારવાડીની જે પોઝિશન છે એવી બચત કરવાની ચીવટ એક રૂપિયો ખર્ચવાની ખોટો નહીં ખર્ચવાનો ખર્ચવાનો ખરો પણ ખોટો નહીં ખર્ચવાનો અને ધીમે ધીમે બચત કરી અને શેર બજારમાં ઇન્વેસ્ટ કર્યું મિત્રો આજે એ જમીનમાં ઇન્વેસ્ટ કર્યું શેર બજારમાં ઇન્વેસ્ટ કર્યું આજે એ ઇન્વેસ્ટ સમયે સમય જતા સારી એવી પ્રોપર્ટી સારી એવી વેસ્ટ બનાવી આપ્યો હવે અમીર બનવાનું આસાન છે જેટલું આપણે અમીર બનવાનું અઘરું મને છે એટલું અઘરું નથી મિત્ર તમે બધા ગમે તે કહો અમીર બનવાનું સહેલોમાં સહેલું છે પણ પ્રોબ્લેમ એ છે એમાં કે એમાં સમય લાગે છે અને આજે લોકોને રાતોરાત અમીર બનવું છે લોકો પાસે સમય નથી લોકો પાસે ધીરજ નથી પ્રોબ્લેમમાં આ મોટો ઊભો છે ના કે અમીર બનવાનું આસાન આસાન છે સો ટકા આસાન છે હવે તમે ઘણી જ જગ્યાએ ઉભર્યું છે કે ફલાણી કંપની વીસ વર્ષ પહેલાં આ ભાવ ચાલતી હતી અને અમારા દાદા કે અમારા અંકલ કે અમારા ભાધર એ કંપનીમાં પચાસ હજાર રૂપિયા જો નોખી દીધા હોત તો આજે અમારા પાસે પોંચ કરોડ રૂપિયા હોત આવી આપણે વાત કરીએ અને એ સાચું પણ હોય છે પરંતુ જો તમે આજે કોઈ સારી ગ્રોથવાળી કંપનીમાં પચાસ હજાર નોખી દો તો આવનારી પેઢી પાસે પચાસ હજાર કરોડ હોઈ શકે જો સારી કંપની ગ્રોથ કરે તો અને આ શેરબજાર છે ઝીરો પણ થઈ શકે છે એક ટોપળીમાં બધા ઈંડા ન રાખતા રોકાણને જુદા જુદા સેક્ટરમાં જુદી જુદી જગ્યાએ થોડું થોડું રોકાણ કરવું અને જો તમે જોખમ ના ઉઠાવી શકો તો એસઆઈટી જેવો કોઈ સરળ રસ્તો નથી કેમ કે મ્યુચ્યુઅલ ફંડ જે ચાલતો હોય છે એ પચાસ સાહીઠ સિત્તેર એસી કંપનીઓમાં રોકાણ કરતા હોય છે એમાંથી એક બે કંપની પુષ્ટિ ચાલે તો બાકીની કંપનીઓ ધમધમકાર ચાલતી હોય અને એવરેજ રિટર્ન સારામાં સારું એસઆઈ પર બેસે છે હવે બિલગીટ અને વોરેન બફેટ બિલ ગીટે વોરેન બફેટને પૂછ્યું કે સહી વેલ્યુ પર સ્ટોક ખરીદો અને લોંગ ટાઈમ હોલ્ડ કરો તો પૈસા બને છે તો આ આ પદ્ધતિનો ઉપયોગ કરીને લોકો કરોડપતિ કેમ બનતા નથી આ પ્રશ્ન પૂછ્યો કે આ નિયમ છે કે વેલ્યુશન સહી વેલ્યુશન એટલે કે હાઈ વેલ્યુશન નહીં પણ એનું વેલ્યુએશન એકદમ પરફેક્ટ હોય કોઈ દસના પીએ ઉપર ચાલતો હોય કોઈ પોંચના ઉપર પીએ ચાલતો હોય આવા વેલ્યુએશનમાં એકદમ પરફેક્ટ હોય એવો શેર ખરીદ્યો અને લોંગ ટાઈમ હોલ્ડ કરો તો પૈસા બને છે આ નિયમ છે બજારનો છે તો આ પદ્ધતિનો ઉપયોગ કરીને લોકો કરોડપતિ કેમ બનતા નથી આ પ્રશ્ન પૂછ્યો છે બિગેસ્ટ વોરેન બફેટની તો વોરેન બફેટે એક જ લીટીમાં જવાબ આપ્યો છે કે આજે લોકોને રાતોરાત કરોડપતિ થવું થવું છે લોકો પાસે સમય નથી લોકોને દસ વર્ષ વીસ વર્ષ પચીસ વર્ષ તરી વર્ત સમય આપવો નથી આ બધી શેરબજારની વાતોથી મજા આવશે પગલો થેન્ક યુ આભાર